નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only ઇશ્યુની અંદર. મિત્રો, ઘણા દિવસ પછી અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફરી એક વખત સ્વાગત છે. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બદલાઈ જવાના છે કેટલાક નિયમો અને તેને લઈને જ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. લોકોને લાગશે વધુ એક ઝટકો, કારણ કે દર વર્ષે નવું વર્ષ મિત્રો શરૂ થતું હોય છે ત્યારે કેટલાક મોટા નિયમો છે બદલાઈ જતા હોય છે, જેને લઈને ખેડૂતોની અંદર પણ કેટલાક નવા નિયમો આવતા હોય છે. બે હજારના હપ્તાને લઈને હોય છે કે કિસાન આઈડીને લઈને હોય છે કે સામાન્ય નાગરિકને લઈને હોય છે કે બેંક સંબંધિત મોટા નિયમો છે, ખાસ કરીને બેંક છે એ નવા વર્ષથી લાગુ કરતી હોય. તો આ તમામ નિયમો મિત્રો દરેક લોકોએ જાણવા ખૂબ જ જરૂરી પડે છે. નહીં જાણો તો મોટું નુકસાન પણ મિત્રો તમને થઈ શકે છે. એટલે કે ખાસ કરીને નવા વર્ષથી આઠ નવા ફેરફારો થવા જઈ રહ્યા છે, જે મુખ્ય ફેરફારો છે જે તમને મિત્રો ખાસ કરીને સામાન્ય નાગરિકોને લાગુ પડે છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ મારી યુટ્યુબ ચેનલ Only you પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો, બે હજાર પચીસમું વર્ષ એ પૂર્ણ થવાના હવે થોડાક જ દિવસો બાકી છે અને આવતા અઠવાડિયાથી મિત્રો બે હજાર છવ્વીસનું વર્ષ એ શરૂ થઈ જશે, એટલે કે જૂનું વર્ષની જગ્યાએ નવું વર્ષ બદલાઈ જશે. પરંતુ તમારી આસપાસની કેટલીક વસ્તુઓ છે એ પણ મિત્રો બદલાઈ જશે, તેની સીધી અસર સામાન્ય માણસના જીવન ઉપર પડવાની છે. ખેડૂતોથી લઈ અને કર્મચારીઓ સુધી, યુવાનોથી લઈ અને સામાન્ય માણસ સુધી આ ફેરફાર છે તેની ઊંડી અસર છે લોકો પર થવાની છે. આ ફેરફારમાં ઘણા બેંકને સંબંધિત નિયમો છે, કેટલાક સોશિયલ મીડિયાને લઈને ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, જેને બંધ કરવાની બાળકોને ખાસ કરીને મોટું નુકસાન કરી રહ્યા છે, તો તેને બંધ કરવાને લઈને પણ મિત્રો ફેરફારો થવાના છે. દર વર્ષે નવા ફેરફાર આવે છે, પરંતુ આ વર્ષે બે હજાર છવ્વીસમાં કેટલાક એવા ફેરફારો છે જે દરેક લોકોએ જાણવા ખૂબ જ જરૂરી છે. સરકાર લાંબા સમયથી છે એ સોશિયલ મીડિયા અને ડેટાને લઈને ગંભીર વલણ અપનાવી રહી છે, જે નવા વર્ષે સોશિયલ મીડિયાને લઈને મિત્રો ઘણા બધા સુધારો કરવામાં આવશે. કયા કયા સુધારા થવાના છે અને જે જાન્યુઆરી મહિનાથી બદલાવાના છે તેને લઈને જ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો અને કંઈ પણ પ્રશ્ન હોય તમને વિડીયો સંબંધિત તો જરૂરથી અમને કોમેન્ટની અંદર જણાવજો, જરૂરથી અમે તેની રિપ્લાય આપવાની પ્રયત્ન કરશું. તો આવો જાણીએ, પહેલાં જોઈ લેવી બેંક સંબંધિત કેટલાક નિયમો. તો આવતા વર્ષે ક્રેડિટ સ્કોર અપડેટ કરવાના નિયમો બદલાઈ જશે. મિત્રો, આજકાલ કોઈ પણ જગ્યાએ લોન લેવી હોય તો પાન કાર્ડ જોઈએ અને પાન કાર્ડ આધારિત ક્રેડિટ સ્કોર છે એ દરેકનો સારામાં સારો હોવો જોઈએ. જો સારો ન હોય તો તમને લોન છે એ સસ્તા ભાવે અથવા મળતી નથી. એટલે કે દર જે ક્રેડિટ કાર્ડનો સ્કોર છે એ ખૂબ જ મહત્ત્વનો છે.
એ હવે મિત્રો દર અઠવાડિયેનો ડેટા અપડેટ કરવાનો રહેશે. આ પહેલાં બેંક સી પંદર દિવસે અપડેટ કરતી હતી, પરંતુ હવે દર અઠવાડિયે અપડેટ થશે, એટલે તમારો પ્રોગ્રેસ રિપોર્ટ એની અંદર જોવાશે. બીજું છે એસબીઆઈ છે, પંજાબ નેશનલ બેંક છે, એચડીએફસી બેંક છે, ઘણી બેંકોએ તેમના લોનના વ્યાજ દર છે મિત્રો ઘટાડો કર્યો છે અને તેનું લાગુ પડવાનું છે એ પહેલી જાન્યુઆરીથી લાગુ પડશે. તો નવા વર્ષેથી મિત્રો લોનના વ્યાજ દર પણ ઘટશે. સાથે સાથે એફડીની અંદર પણ સુધારો કર્યો છે, એટલે કે ખાસ કરીને તમે જોઈ લેજો કે નવા વર્ષેથી જો એફડી મૂકવાના હોય તો મિત્રો ખાસ કરીને તેની અસર એફડીના વ્યાજ દર ઘટવાનું છે, તો એની અંદર પણ જોવા મળી શકે છે. આ સિવાય બેંકોને યુપીઆઈ, ડિજિટલ પેમેન્ટ, પાન અને આધાર કાર્ડની લિંક છે એના સંબંધિત છે ઘણા બધા નિયમો છે ફેરફાર થવાના છે. બેંકોએ હવે વોટ્સએપ છે, ટેલિગ્રામ છે, સિગ્નલ જેવા પ્લેટફોર્મ ઉપર સિમ લિંક વેરિફિકેશનને વધુ મજબૂત બનાવવી પડશે. સરકારી સેવાનો લાભ માટે અને બેન્કિંગ માટે હવે આધાર અને પાન કાર્ડ લિંક ફરજિયાત જોશે. અત્યાર સુધી લિંક ન હોય તો હાલતું હતું, પણ હવે મિત્રો ખાસ કરીને આ સર્વિસ માટે આ સમય લંબાણો નથી, એટલે કે ખાસ કરીને આ વસ્તુ ફરજિયાત હોવી જોઈએ. હવે મિત્રો સોશિયલ મીડિયા એટલે કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબને લઈને ખાસ કરીને નિયમો કડક બનાવી દીધા છે. ઓસ્ટ્રેલિયા અને મલેશિયા જેવા દેશોની અંદર સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે જે કડક સોશિયલ મીડિયાના નિયમો છે, આ નિયમો પણ ભારત સરકારથી લાગુ કરવા મિત્રો જઈ રહી છે. એના વિશે મિત્રો ખાસ કરીને ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે. ઘણા શહેરોની અંદર ડીઝલ અને પેટ્રોલના વાહનોની એન્ટ્રી પર પ્રતિબંધ મૂકવાની તૈયારી છે. હાલ મિત્રો તમે જાણો છો કે ખાસ કરીને શહેરોની અંદર પ્રદૂષણ છે હાઈ વધી ગયું છે. ખાસ કરીને અમદાવાદની અંદર, સુરતની અંદર જેવા શહેરોની અંદર, વડોદરાની અંદર પણ પ્રદૂષણને લઈને મિત્રો સમસ્યા જોવા મળી છે. તો ખાસ કરીને પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનોને છે એ સિટીની અંદર મિત્રો એન્ટ્રી છે બંધ કરી દેવાનું પણ મિત્રો સરકાર તૈયારીમાં છે. નોઈડા, દિલ્હીમાં પ્રદૂષણને કારણે મિત્રો પેટ્રોલના વાહનોની ડિલિવરી પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ સિવાય સરકારી કર્મચારીઓ માટે પણ મોટા ફેરફાર છે. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ લાગુ લાગુ થવાની ઉમ્મીદ છે, કારણ કે પહેલી એકત્રીસ ડિસેમ્બરથી સાતમું પગાર પંચ અમલમાં રહેશે અને એટલે કે તેનો સમયગાળો દસ વર્ષનો પૂરો થાય છે. જાન્યુઆરીથી કેન્દ્રીય અને રાજ્યના કર્મચારીઓને મોંઘવારી ભથ્થું પણ મિત્રો મળવા જઈ રહ્યું છે, જેનાથી લઈને તેના પગારમાં વધારો થશે. સાથે સાથે હરિયાણા જેવા રાજ્યોની અંદર પાર્ટ ટાઈમ અને દૈનિક વેતન કામદારો માટે લઘુત્તમ વેતનની અંદર એટલે કે ખાસ કરીને ફિક્સ પગારની અંદર વધારો કરવામાં આવશે તેવો હરિયાણા સરકારે મિત્રો જાહેરાત કરી દીધી છે.
ખેડૂતો માટે પણ શું બદલાવશે તેને લઈને પણ મિત્રો આપણે વાત કરીએ તો ઉત્તર પ્રદેશ સહિત દેશના ઘણા રાજ્યોમાં ખેડૂતોની આઈડી બનાવવામાં આવી રહી છે, એટલે કે ખેડૂત આઈડી, જે પીએમ કિસાન યોજના હેઠળ હપ્તા મેળવવા માટે જરૂરી રહેશે. આના વિના ખાતામાં બે હજારનો રૂપિયાનો હપ્તો આવશે નહીં, એટલે કે દરેક ખેડૂતોએ ખાસ કરીને કિસાન આઈડી બનાવવી ફરજિયાત છે. ઉત્તર પ્રદેશની અંદર આ લાગુ થવા જઈ રહ્યું છે. આ સિવાય પીએમ કિસાન પાક વીમા યોજના હેઠળ હવે ખેડૂતોને જંગલી પ્રાણીઓ તેમના પાકને નુકસાન પહોંચાડે તો પણ વિના વીમાની જે રકમ છે એ ખેડૂતોને આપવામાં આવશે. નુકસાનના બોતેર કલાકની અંદર નુકસાનની જાણ કરવી ફરજિયાત રહેશે, એટલે કે ખાસ કરીને હવે કોઈ પ્રાણીઓ દ્વારા પણ નુકસાન કરવામાં આવશે તો તેની સહાય પણ મિત્રો ખાસ કરીને ચૂકવવામાં આવશે. સામાન્ય માણસ માટે શું બદલાશે? તો જાન્યુઆરીથી આવકવેરા રિટર્ન ફાઇલ કરવા માટે એક નવું ફોર્મ મિત્રો માર્કેટની અંદર આવી શકે છે, સરકાર બહાર પડી શકે છે, જેમાં પહેલાંથી જ તમામ બેન્કિંગ અને ખર્ચની વિગતો છે પહેલેથી જ મિત્રો એડ હશે, તો ખૂબ જ મિત્રો સરળતા રહેશે ભરવાની અંદર. અને પહેલી જાન્યુઆરીથી એલપીજી સહિત કોમર્શિયલ ગેસ સિલિન્ડરના નવા ભાવ લાગુ પડશે. આ મહિને એવું લાગે છે કે ખાસ કરીને ભાવની અંદર ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે આંતરરાષ્ટ્રીય બજારની અંદર પેટ્રોલ, ડીઝલ સહિત ગેસના ભાવ ઘટી રહ્યા છે. આ સિવાય પહેલી જાન્યુઆરીથી ઉડ્ડયન ઈંધણ એટલે કે વિમાનોની અંદર જે ઈંધણ વપરાય છે તેના ભાવ પણ બદલાઈ જશે, જેને લઈને હવાઈ ટિકિટના ભાવને પણ અસર કરી શકે છે. તો મિત્રો આપણે મુખ્ય મુખ્ય આઠ ફેરફાર જોયા. આ સિવાય ઘણા બધા ફેરફારો છે જેની ડિટેલ સાથેનો વીડિયો છે એ આપણે હજુ પણ મૂકશું, જેની અંદર હજુ પણ કોઈ એવા નિયમ બાકી રહી ગયા હોય તો તેની ચર્ચા કરી અને દરેક લોકો સુધી આ નિયમો પહોંચાડવાનો પ્રયત્ન કરશું. આજના વિડીયોમાં મિત્રો આટલો જ. વીડિયો ગમ્યો હોય તો જોરથી લાઇક કરજો અને ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.